Hello guys, welcome to my YouTube channel Vloggger Harsiddhivara. અને આવી ગયા છે એકવાર ફરી નવા બ્લોગની અંદર. અને તમે જોઈ શકો છો અહીંયા આગળ ઘઉં કેવા પાકે છે. અને મિત્રો, આ શું છે એના મને જણાવજો, બરોબર છે? મિત્રો, આ કંઈક દવાના કોમમાં લાગે છે, પણ આપણને ખ્યાલ નથી. અહીંયા ઘણું બધું એવું જોવા મળી જાય અને જબરજસ્ત છે અને હુકાઈ ગયું છે, બરોબર છે? તો મિત્રો, આનું નામ જણાવજો કોમેન્ટમાં શું છે. અને ઘઉં એકદમ હુક્કા થઈ ગયા છે અને જબરજસ્ત સીન જોવા મળી ગયો છે. તો મિત્રો, આજના વ્લોગમાં આપણે ઘઉં વિશે થોડી વાત કરીએ તો મિત્રો, ઘઉં હુકાઈ અડધા હુકાઈ ગયા છે અને અડધા લીલા છે, મતલબ પૂંખ પડે એવો થઈ ગયો છે, બરાબર છે? પૂંખ પડે એવો થઈ ગયો છે, એટલે પૂંખ બૂંખ છો આપણે પાડવા નવરા નથી અત્યારે, કારણ કે ઘણો ટાઈમ થઈ ગયો છે અને હુકાઈ જશે ઘઉં, એટલા માટે હવે થોડોક ટાઈમ પછી તો વાઢવાના થઈ જાય એવું લાગે છે, બરાબર છે? ચીલ બહુ મોટો મોટો થઈ ગયો છે અને એના જુઓ તો એકદમ આવી ગયું છે આપણો, એના બીયા બીયો આવી જશે, એટલે હુકાઈને પાછો બીયો ભોંય પડશે અને ફરી પાછો ઉગી ન્યા કરશે પાછા ઘઉંની સિઝનમાં, બરાબર છે? તો અહીંયા તમે જોઈ શકો છો અને અહીંયા મોડવાના લાકડા મેલી રાખ્યા છે, એ તમે જોઈ શકો છો. લાકડો ઘણો બધો છે અને આ ડેટીના જૂના જૂના લાકડા પડી ગયા છે, એ પણ તમને જોવા મળવાનો છે મિત્રો. અને આ ઘાસ તમારી બાજુ થતું હોય તો કહેજો ભેંસોને ખાવા માટે. જો કે આવું આવડું જ થાય છે, એનાથી વધારે મોટું થતું નહીં. અને આ કોંગ્રેસ્યું એ તો તમે જોઈ જ શકો છો કે સેવડું મોટું હોય છે અને સેવું થઈ જાય છે, એ ખબર જ હશે. તો ગાઈઝ, અહીંયા ઘણું બધું જોવા મળે એવું છે અને પોનખર ઋતુ ચાલુ છે, એટલે પોદો નવા આવી રહ્યા છે અને નીચે નકરો પોદો પડી ગયો છે ભોંય, નકરો લેબડાના પોદા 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 થઈ ગયા છે અને સરસ મજાનું અહીંયા જોવા મળી જાય મિત્રો. પાનખર ઋતુમાં નવા નવા પોદા આવે એટલે મસ્ત લેબડો દેખાય. પણ જો કે અત્યારે એવું નહીં, જો પોદા પવનમાં ભોંય પડે છે ખરી ખરીને, એ તમે જોઈ શકો છો. બધા પોદા ભોંય આવી રહ્યા છે ધીરે ધીરે પવન આવે એટલે. તો અહીંયા પાનખર ઋતુમાં પવનમાં પોદા ઉડી ઉડીને ભોંય પડી રહ્યા છે, એ તમે જોઈ શકો છો. જો કે અત્યારે સરસ મજાનો પવન આવી રહ્યો છે ઠંડો ઠંડો, અને પોદા બધા ભોંય પડી રહ્યા છે. જો કેટલા બધા ભોંય પડી રહ્યા છે, પવન જ એવો આવી રહ્યો છે ઠંડો ઠંડો એમ જેવો. અને પેલી શોખ ગાડી જાય છે રમણ ભમણ, તો મિત્રો, પાનખર ઋતુમાં તમે જોઈ શકો છો પોદા કેવી રીતે ભોંય પડી રહ્યા છે, બરાબર છે? અને કેવી રીતે પોદા પડે એ તમે જોઈ શકો છો. ઓલરેડી અહીંયા દેખાઈ જ રહ્યા છે, પાછળ પોદા ધીરે ધીરે ભોંય પડી રહ્યા છે. જો કે દરેક ઝાડના એવું થાય જ તે, અત્યારે પાનખર ઋતુમાં જૂના પોદા પડી જાય અને નવા આવી જાય, એટલે એવી રીતના પોદા પડી રહ્યા છે. મિત્રો, તમે જોઈ શકો છો પોદા કેટલા બધા ભોંય પડી રહ્યા છે. મિત્રો, આ નજારો પહેલી વાર તમે જોયો હશે, એટલે આજે વિડીયોમાં બતાવશું કે પાનખર ઋતુમાં કેવી રીતે પોદા ભોંય પડે એ તમે લાઈવ નજારો તમે જોઈ શકો છો. તો મિત્રો, લેબડાના પોદા ધીરે ધીરે ભોંય પડી રહ્યો છે અને નવા નવા જે આવી રહ્યા છે પોદા એ અત્યારે ઘણી ઊંચાઈ ઉપર છે, એટલે આપણે દેખાઈ શકતા નહીં, પણ એકાદું તમને બતાવી દઉં કે નવા પોદા કેવી રીતના આવે છે એ તમે જોઈ શકો છો, બરાબર છે? તો મિત્રો, પુરણ પુરણ પોકાઈ રહ્યો છું અને આ નવા પોદા છે મિત્રો, જો એકદમ લીલો કણજર અને એકદમ મસ્ત નવા નક્કોર છે, કૂણા કૂણા લહણ જેવા પોદા નજર આવી રહ્યો છે. આ ફૂટી ફૂટીને નવા થશે અને હંગાત એનો મોર પણ આવી જશે, એટલે લેબોરીઓ લાગશે. લેબડે લેબોરીઓ લાગે પછી લેબડો કમ્પ્લેટ મસ્ત દેખાય અને ઠંડુ ઠંડુ પછી એના નીચે લાગે આપણને, એટલે ઉનાળામાં કમ્પ્લેટ લેબડો સવાઈ જશે પોદોહી અને લેબોરીઓ, અને પછી એવો મસ્ત સોયડો ઠંડો ઠંડો આલે, એસી જેવો ઠંડો ઠંડો સોયડો આલે. તો ગાઈઝ, ઘણું બધું અહીંયા જોયું અને પોદો હજુ પણ પડી રહ્યો છે ભોંય, તમે જોઈ શકો છો પવનમાં ધીરે ધીરે. તો લેબડાના પોદા જોયા તમે, મજા આવી છે. પહેલી વાર લાઈવ આપણે બતાવ્યું છે પોદા કેવી રીતે ખરે છે, બરાબર? અને પોદા કેવી રીતના નવા આવે છે એ પણ તમને જોવા મળી જાય મિત્રો. અને વાદળ ઘણું બધું આવે છે રોજ અને આવીને જાય છે. જો પોદા ધીમે ધીમે પડી રહ્યા છે. જોકે હજુ પણ લેબડાના ઘણા બધા પોદા છે એ પણ ખરી જશે એકદમ, બરાબર છે? અને નવા આવી જશે, નવા આવશે એટલે આપણે પાછા બતાવીશું. તો મિત્રો, વિડીયોમાં મજા આવી હોય તો લાઈક શેર કરજો અને પોદા ખરતા જોવા મળ્યો એ કેવું લાગ્યું એ પણ તમે જણાવજો, બરાબર છે, કોમેન્ટની અંદર. અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક શેર તો કરજો અને લાઈવ આપણે બતાવ્યું, બરાબર છે? તો મિત્રો, અહીંયા ઘણું બધું એવું છે, બહુ કચરું, જોકે તમને અંગેડીને બંગેડીને એવું બધું જોવા મળી જાય. પણ આ જો કે મોબાઈલમાં એટલું બધું ક્લિયર દેખાતું નહીં કે આ બધું શું છે, કારણ કે બધું મય હુકાઈ ગયેલું જ દેખાય છે, બીજું કંઈ દેખાતું નથી મિત્રો. તો આપણે થોડુંક રઈ બાજુ જઈએ અને થોડુંક જોઈએ રઈ બાજુ કેવું વાતાવરણ એવું લાગે છે, રઈ થઈ કે પછી બીજું કંઈ થઈ ગયું એ જોઈ લઈએ આપણે. અને અહીંયા લાકડો મૂકેલા જ છે ઓલરેડી મોડવાના, જો ગલકી કારેલી એ બધું થાય એની માટે મોડવાના લાકડા મૂકી રાખે છે, એ તમને જોવા મળી જાય. મિત્રો અહીંયા છે આપણે પાલકની ભાજી પણ મોટી મોટી થઈ ગઈ છે અને ઉપર દોડિયા દોડિયા બધું આવી ગયું છે. જોકે હવે પાલકની ભાજી વડા એવી રહી નથી. અને અહીં બીજો એક લેબડો છે એ પણ તમને જોવા મળી જાય. તો મિત્રો રહી ત્યાં આગળ છે એ થોડીક આપણે જોઈ લઈએ, તો રહી કેવી દેખાય છે એ પણ આપણે જોઈએ. તો થોડુંક રઈમાં ફરતા આવીએ અને પછી આપણે વિડીયોને ખતમ કરીએ અહીંયા. જોકે રહી કેવી છે એ તમને જોવા મળી જવાની છે. તો મિત્રો રઈના તમે જોઈ શકો છો અહીંયા મસ્ત છોડવા થઈ ગયા છે અને શેંગો પણ આવી ગઈ છે, શેંગો જબરજસ્ત આવી છે. અને મિત્રો શેંગોમાં કંઈ આપણે જોવા જેવું છે નહીં, મસ્ત લીલી લીલી શેંગો આવી ગઈ છે ઘણી બધી. આખી પારિયું બે ત્રણ પારિયા ભરીને, એટલે મતલબ આપણે પારિયા ઉપર રોપેલી છે, વેરેલી છે મતલબ, અને થઈ છે. તો તમે જોઈ શકો છો આ બધે આ સીધી એક લાઈન છે, એક લાઈન પેન છે, એમ બધી લાઈનો લાઈનો કાઢેલી છે. તો મિત્રો આખું વરસ ચાલે, આખું વરસ ચાલે એવી રહી તો અહીંયા સત્ય, બરાબર છે. તો મિત્રો વિડીયોને અહીંયા આપણે ખતમ કરીએ, આવતા વિડીયોની અંદર આપણે મળીએ ફરી એકવાર નવા કંઈક નવું બતાવવા માટે, બરાબર છે. અને કંઈક સરસ મજાનું લઈને આવીશું નવા વિડીયોની અંદર. અત્યારે આટલું જ છે. તો મિત્રો આવતા વિડીયોની અંદર મળીએ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને આવતા વિડીયોની રાહ જોજો, બરાબર છે. તો મિત્રો મળીએ આવતીકાલે એક નવા વ્લોગની અંદર અને કંઈક અલગ બતાવીશું. તો આવતા વિડીયોની અંદર મળીએ. જય માતાજી.